મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો લોકસભાના ફોર્મ ખેંચવાનો આજે અંતિમ દિવસ છે, તો રૂપાલા બદલાશે કે પછી યથાવત રહેશે તેના પર સૌ કોઈની નજર છે. વાત કરીએ તો આજે નદીના કાંઠે વસેલું અને સૌરાષ્ટ્રનું મહત્વનું શહેર ગણાતું રંગીલું રાજકોટ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલાએ રાજા મહારાજાઓ અંગે કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. રૂપાલાએ માફી માંગી લીધી હોવા છતાં ઠેર ઠેર તેમનો વિરોધ હજુ પણ યથાવત છે. રાજકોટથી શરૂ થયેલી વિરોધની આગ આખા ગુજરાતમાં પ્રસરી ગઈ હતી. રાષ્ટ્રીય કક્ષાએ પણ આ વિવાદના પડઘા પડ્યા હતા. ત્યારે વાત કરીએ તો આજે લોકસભાના ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે રૂપાલા બદલાશે કે પછી યથાવત રહેશે તેના પર સૌ કોઈની નજર છે. રાજકોટ બેઠક પર તમામની નજર છે. સુરતની વાત કરીએ તો સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ જે છે તે રદ થયું છે, એટલે કે આજે 26 બેઠક પર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આજે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, તો કેટલા ઉમેદવારો લડશે તેનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એટલે કે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં યોજાશે ચૂંટણી. 7 મેના રોજ ત્રીજા તબક્કામાં ગુજરાતમાં ચૂંટણી યોજાવાની છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, આજે loksabha ચૂંટણીના ફોર્મ ખેંચવાનો પરત દિવસ એટલે કે અંતિમ દિવસ છે આજે.
ચોક્કસ લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો આજે loksabha જે ઉમેદવારો છે તેમને ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. ખાસ કરીને રૂપાલા ઉપર લોકોની નજર રહેશે, કારણ કે જે પ્રમાણે રાજ્યમાં ક્ષત્રિયોનો જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને કદાચ રૂપાલા આજે ઉમેદવારી પાછી ખેંચે એવી એક આશા લોકોમાં છે, ક્ષત્રિયોમાં છે કે સરકાર કદાચ સાંભળીને આજે કદાચ તેમને ઉમેદવારી પત્ર પાછું ખેંચે. એટલે સૌની નજર આજે રાજકોટ બેઠક ઉપર રૂપાલા પાછું ખેંચે છે કે નહીં તેની ઉપર લોકો વાત કરશે. સાથે સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. એટલે આજે સાંજ સુધીમાં લગભગ રાજ્યની 26 બેઠકો છે તેનું ચિત્ર સ્પષ્ટ થશે, કેટલી બેઠક માટે કેટલો ઉમેદવાર છે, તેમજ જે વિધાનસભાની જે 5 વિધાનસભાની જે ચૂંટણી છે તેનું પણ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એટલે કે આજે લગભગ સાંજે 5 વાગે વિધાનસભામાં કેટલા ઉમેદવારો રહેશે અને લોકસભામાં કેટલા ઉમેદવારો છે એ તમામ લગભગ 5 વાગે ખબર પડી જશે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વાત કરીએ તો જે સૌરાષ્ટ્રની જે બેઠક છે, એટલે કે રાજકોટની જે બેઠક છે તેના પર સૌ કોઈની નજર છે. એટલે કે parshottamrupala એટલે કે રંગીલું રાજકોટ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. આજે ફોર્મ પાછું ખેંચવાનો અંતિમ દિવસ છે ચૂંટણી માટે, તો રૂપાલા બદલાશે કે પછી યથાવત રહેશે તેના પર આજે સૌ કોઈની નજર છે. રાજકોટ બેઠક પર તમામની નજર રહેલી છે. સુરતની વાત કરીએ તો સુરતમાં પણ કોંગ્રેસના ઉમેદવારનું જે ફોર્મ છે તે રદ થઈ ગયું છે. તો આજે 26 બેઠક પર જે છે તે ચિત્ર આજે સ્પષ્ટ થઈ જશે. આજે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, તો કેટલા ઉમેદવારો લડશે તેનું ચિત્ર આજે સ્પષ્ટ થઈ જશે. ત્રીજા તબક્કામાં ગુજરાતમાં ચૂંટણી યોજાશે.